નમસ્કાર મિત્રો, આજે ગુજરાતને એલર્ટ કરવામાં આવ્યો છે, કારણ કે મિત્રો, વાવાઝોડું અત્યારે 120 કિલોમીટરની પ્રતિ ઘંટાની રેન્જ કાપી રહ્યું છે અને બનાસકાંઠામાં પણ ભારે નુકસાન સાથે જોવા મળવાનું છે. મિત્રો, બનાસકાંઠાની અંદર વરસાદ પણ એવો થશે અને ધમધોકાર વાદળ છાયા અને 16, 17 ને 18 આ 3 દિવસ તો બહુ ભારે નુકસાન પણ બનાસકાંઠાને જોવા મળી શકે છે. તો ભારે વરસાદની આગાહી સાથે આગળથી એલર્ટ કરવામાં આવ્યું છે, ગુજરાત પૂરું એલર્ટ કરવામાં આવ્યું છે અને વરસાદની તબાહી મચવાની છે ગુજરાત બનાસકાંઠાની અંદર, જેમાં કે 36 ફૂટ અંદર વરસાદ પડશે અને કરા સાથે વાવાઝોડું પણ વંટોળ બહુ ભારે પણ આવશે. તો એવો જોવા મળી રહ્યો છે કે ખેડૂતોને બહુ ભારે નુકસાન જોવા મળશે અને ખેડૂતોમાં બહુ દુઃખના સમાચાર જોવા મળશે, કારણ કે વાવાઝોડું જે પણ ખેતી છે એમને ભોય કરી દેવાની છે, પાડી દેશે, કારણ કે વરસાદ પણ સાથે છે એટલા માટે બહુ ભારે નુકસાન બનાસકાંઠાને અત્યારે જોવા મળતા બનાસકાંઠાને એલર્ટ કરવામાં આવે છે. અને અત્યારે સાંજે પણ વાદળ છમછાયા અને વરસાદ પણ આવવો જરૂરી લાગે છે. બનાસકાંઠામાં બહુ તકલીફ સાથે ગામો ગામ પાણી ભરાવાના છે.